Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના નાલેજ ગામે વોટર સપ્લાયનો જે સંપ છે ત્યાં છેલ્લા એક અઠવાડિયાથી રોજ સમી સાંજથી સવાર સુધી આ રીતે પાણી ઓવરફ્લો થઈ રહ્યા છે. નર્મદાના જે શુદ્ધ પાણી છે, જે ફિલ્ટર કરેલા પાણી છે, એનો વેડફાટ આ રીતે સતત છેલ્લા એક અઠવાડિયાથી રોજ સમી સાંજથી સવાર સુધીને આ રીતે થઈ રહ્યો છે, જેને લીધે આ પાણીનો પુરવઠો જેટલો સંપમાં છે એના કરતાં અનેક ગણો બહાર વહી રહ્યો છે. અનેક વસ્તીઓને આનાથી પાણી પણ મળી શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણી પુરવઠા વિભાગની પણ બેદરકારી છે એ સામે આવી રહી છે. તમે જુઓ, આ વિડીયો સ્થાનિક ત્યાંના નાગરિકોએ સોશિયલ મીડિયામાં નાખ્યો છે અને એ વાયરલ થયેલો વિડીયો અમારી પાસે પણ આવ્યો છે. તમે જુઓ કે કેટલો પાણીનો ફ્લો છે તે વહી રહ્યો છે, બેફામ વેડફાટ થઈ રહ્યો છે અને કોઈ જોવાવાળું નથી.